નમસ્કાર મિત્રો, આજે આપણે આવી ગયા છે ગીર સોમનાથ જિલ્લાના પ્રાચી, 100 વાર કાશી એકવાર પ્રાચી ગણાતા એવા જે ધાર્મિક તીર્થ, ત્યાં જે માધવરાય ભગવાન અને મોક્ષ પીપળો છે. અત્યારે આપણે જે આવ્યા છે તે પ્રાચીના મોક્ષ પીપળાના દર્શન કરવા માટે આવી ગયા છે અને આ છે આજે મેઘરાજાની મહેરથી મોક્ષ પીપળાને પણ જળાભિષેક થઈ રહ્યો છે મિત્રો, તમે જોઈ શકો છો. અને અહીંયાના જે ગુરુ મહારાજ છે તેને આપણે અત્યારે આના વિશે થોડું ઘણું પૂછશું કઈ રીતના છે તો.
આ છે એ મોક્ષ પીપલ વૃક્ષ કહેવામાં આવે છે. આશરે 5500 વર્ષ પહેલાં જ્યારે પાંડવોએ હસ્તિનાપુરની ગાદી માટે જે ઘણાસામ યુદ્ધ કર્યું હતું, એમાં કૌરવ હત્યા, ભ્રાતુ હત્યા અને બ્રહ્મ હત્યા આદિ હત્યાઓ થઈ. પછી એનું બધાનું નિવારણ પાંડવોએ અહીંયા આવી કર્યું. ભગવાન કૃષ્ણએ 56 કુળ 56 જાતિના યદુવંશનો અહીંયા ઉદ્ધાર કર્યો અને ભગવાને સ્વધામ ગમન અહીંયા કર્યા છે ભગવાન કૃષ્ણએ. અને આનો ભાગવતની અંદર શ્લોક આપેલો છે કે પ્રાચીન પ્રાચી મેરુતુલ્ય અને ભાવકર સદીઓ દહંતી પાપાની યત્ર પ્રાચી સરસ્વતી. કે આ એ સરસ્વતી નદી છે કે જે સરસ્વતી નદી પૂર્વ વાહિની સરસ્વતી નદી કહેવામાં આવે છે, કે સૂર્યનારાયણની સામે અર્ઘ્ય આપે છે. એટલા માટે અહીંયા માણસો બધા પોતાના પિતૃઓને અને પોતાના જે પૂર્વજો વયા ગયા એના બધાની પાછળ અહીંયા ત્રણ ત્રણ લોટા પાણી રેડવા માટે આવે છે. એટલા માટે આ મોક્ષ પીપલ.